પોરબંદરના કમલાબાગમાં ઘણા દિવસથી સ્ટ્રીટ લાઇટો બંધ છે, જેના કારણે લોકોને અનેક પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો બીજી બાજુ ઝેરી જંતુઓનો ઉપદ્રવ પણ વધ્યો હોવાથી અંધારામાં કોઈને કરડી જાય તો મહાનગરપાલિકાનું તંત્ર જવાબદારી લેશે તેવો સવાલ મ્યુનિસિપલ કમિશનરને ઉઠાવવામાં આવ્યો છે. પોરબંદર નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બન્યું તેને 10 મહિના પૂર્ણ થયા છે, પરંતુ તગડા વેરા વસૂલી લેનાર મહાનગરપાલિકાનું તંત્ર નગરપાલિકા સમયની સુવિધાઓ પણ છીનવી રહ્યું હોય તેવું કમલાબાગની મુલાકાત લેતા જણાઈ રહ્યું છે. મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિ સારી સુવિધાઓ આપી હોવાના ગાણા ગાય છે, પણ હકીકતમાં વાસ્તવિકતા કંઈક અલગ જ છે. એટલે સાંજે 7:30 વાગ્યા પછી મ્યુનિસિપલ કમિશનર આ કમલાબાગમાં આંટો મારે તો તેને ખબર પડે કે આ બગીચાની કેવી હાલત થઈ ગઈ છે. કમલાબાગમાં મોટાભાગની સ્ટ્રીટ લાઇટો બંધ હોવાના કારણે મોર્નિંગ વોકમાં અને ઇવનિંગ વોકમાં તેમજ રાત્રિના સમયે આવતા સહેલાણીઓને અનેક પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અધૂરામાં પૂરું અહીંયા સર્પ સહિતના જીવજંતુઓ આટાફેરા કરતા હોવાથી અંધારામાં તેના ઉપર કોઈનો પગ પડી જાય તો કોઈનો જીવ પણ જઈ શકે તેમ છે. માટે સમગ્ર બગીચામાં બંધ સ્ટ્રીટ લાઇટોને શરૂ કરવી જોઈએ. એટલું જ નહીં, પરંતુ બગીચામાં અનેક જગ્યાએ ગંદકીના ગંજ ખડકાયેલા જોવા મળી રહ્યા છે અને સફાઈ પણ પૂરતા પ્રમાણમાં થતી નથી. તેથી ફરવા આવનાર મહિલાઓ, બાળકોની પરેશાની વધી છે. વિકાસની વાતો કરતા મનપાના અધિકારીઓ શહેરની રોશનીથી ઝગમગાવે છે, પરંતુ જ્યાં જરૂર છે ત્યાં લાઇટના સમારકામ પણ થતા નથી તે હકીકત છે. તેથી દિવસે ને દિવસે લોક આક્રોશ વધી રહ્યો છે.